નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે Namo Lakshmi Yojana વિશે ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ આપણે જોશું કયા કયા મુદ્દા ઉપર આ વિડીયો કવર થશે. તો સૌપ્રથમ આપણે નમો લક્ષ્મી યોજનાના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વિશે ચર્ચા કરશું, યોજનાનો હેતુ અને નમો લક્ષ્મી યોજના અંતર્ગત તમને કેટલી સહાય મળશે અને જે વારંવાર પૂછાતા પ્રશ્નો હશે તેના વિશે આપણે ચર્ચા કરીશું. ગુજરાત બજેટ 2025 અંતર્ગત નમો લક્ષ્મી યોજના જાહેર કરવામાં આવેલી છે. આ યોજના હેઠળ સરકારી, અનુદાનિત અને ખાનગી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરનાર અને પાત્રતા ધરાવતી અંદાજે 10 લાખ વિદ્યાર્થીઓને ધોરણ 9 અને ધોરણ 10 માટે જાહેર કરેલ છે. આ યોજનામાં વાર્ષિક રૂપિયાની વાત કરું મિત્રો, તો રૂપિયા 10,000 તેમજ ધોરણ 11 અને ધોરણ 12માં વાર્ષિક રૂપિયા 15,000ની સહાય આપવામાં આવશે. આ યોજના હેઠળ ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યાથી તમને રૂપિયા 50,000 સુધીની સહાય મળવાપાત્ર થશે. એટલે કે ધોરણ 9 અને ધોરણ 12 સુધી જ્યારે તમે અભ્યાસ કરશો ત્યાં સુધી કુલ તમને રૂપિયા 50,000ની સહાય સરકાર તરફથી કરવામાં આવશે. હવે મિત્રો, આપણે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. બજેટમાં આપણે વાત કરીએ તો 2025ના બજેટમાં રજૂ કરવામાં આવેલી છે. કુલ જોગવાઈની વાત કરીએ મિત્રો, તો 1200 કરોડની જોગવાઈ કરેલી છે. મેં તમને કીધું એમ ધોરણ 9થી શરૂ થઈ અને ધોરણ 12 સુધી તમને સહાય મળશે, જે તમને એકસાથે 50,000 નહીં આપે, પરંતુ ધોરણ 9માં, ધોરણ 10, ધોરણ 11 અને ધોરણ 12 તેવી રીતે તમારે જેમ જેમ તમે ધોરણ કમ્પ્લીટ કરતા જશો તેમ તમને રૂપિયા તમારા મળતા જશે. પરંતુ ધોરણ 9થી ધોરણ 12 સુધી કુલ તમને 50,000 રૂપિયાની સહાય મળવાપાત્ર છે. હવે મિત્રો, યોજનાનો હેતુ વિશે ચર્ચા કરીએ તો નમો લક્ષ્મી યોજના હેઠળ રાજ્યની દીકરીઓને લાભ આપવામાં આવશે. આ યોજના હેઠળ કિશોરીને પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે બહાર પાડવામાં આવેલી છે. આ યોજના હેઠળ દીકરીઓના શિક્ષણને વધુમાં વધુ પ્રોત્સાહન આપવાનો મુખ્ય હેતુ રહેલો છે. તો મિત્રો, નમો લક્ષ્મી યોજના અંતરમાં તમને ક્યારે અને કેટલી સહાય મળશે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો તમને ધોરણ 9 અને ધોરણ 10માં 10-10 હજાર રૂપિયાની સહાય મળશે. એટલે કે જ્યારે તમે ધોરણ 9માં આવો છો અને પૂરો કરો છો ત્યારે 10,000 રૂપિયા, ધોરણ 10માં આવીને પૂર્ણ કરશો ત્યારે 10,000, ત્યારબાદ તમે ધોરણ 11 અને ધોરણ 12માં તમે પ્રવેશ મેળવશો ત્યારે તમને 15-15 હજાર રૂપિયા, એટલે કે ધોરણ 9થી ધોરણ 10માં 10-10 હજાર એટલે કે ટોટલ 20,000 અને ધોરણ 11 અને ધોરણ 12માં 15-15 એટલે કુલ 30,000. આમ ધોરણ 11 અને ધોરણ 12માં 30,000 અને ધોરણ 9 અને ધોરણ 10માં 20,000, કુલ તમને 50,000 સુધીની સહાય તમને આ રીતે મળવાપાત્ર થશે. હવે મિત્રો, જે વારંવાર પ્રશ્ન પૂછાય છે તેના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો નમો લક્ષ્મી યોજના શું છે? તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા કિશોરીને પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે નમો લક્ષ્મી યોજના બહાર પાડવામાં આવેલી છે.
Namo Lakshmi Yojana હેઠળ કોને લાભ મળશે? તો મિત્રો, આ યોજના હેઠળ ધોરણ 9થી ધોરણ 12 સુધી અભ્યાસ કરતી દીકરીઓને આ યોજનાનો લાભ મળશે. આ ઉપરાંત મિત્રો, નમો લક્ષ્મી યોજનામાં આવક મર્યાદા કેટલી નક્કી થયેલ છે? તો જવાબમાં મિત્રો, વાર્ષિક રૂપિયા 6 લાખ સુધીની આવક ધરાવતા પરિવારોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. તો મિત્રો, આશા રાખું છું કે નમો લક્ષ્મી યોજના હેઠળ જે પણ મેં તમને માહિતી આપી તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. જો મિત્રો, તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી લેજો. હું તમને તમારા તમામ સવાલના જવાબ તમને હું કમેન્ટમાં આપીશ. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી સરકારી યોજના મિત્રને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.